નમસ્કાર મિત્રો, કેમ છો? મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આપણા શરીરની અંદર આપણને ઘણી વખત એવો અનુભવ હોય અથવા કદાચ ભ્રમ હોય કે મારા શરીરની અંદર કોઈ પણ પ્રકારની ખામી નથી, કોઈ પણ પ્રકારની તકલીફ નથી, છતાં પણ મારા હાથ પગની અંદર સોજો કેમ આવી જાય છે, બરોબર છે? તો એ સોજો કઈ રીતના આવી શકે એના વિશે આપણે સંપૂર્ણ માહિતી મેળવશું. અને મિત્રો, તમે જો ચેનલ પર પહેલી વખત કદાચ આવવાનું થયું હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને વિડીયો અંત સુધી જોઈ લેજો, જેથી કરીને તમને ખ્યાલ પણ આવી શકે કે મારા હાથ પગની અંદર સોજો કેમ આવી શકે, સાંધાઓની અંદર કેમ સોજો આવી શકે છે, પગની જે આંગળીઓ છે અંગૂઠા પર છે એની પર સોજો કેમ આવી શકે છે, બરોબર છે? તો તમને ખ્યાલ પણ આવી જશે અને તમે એ બાબતે ધ્યાન પણ રાખજો, જેથી કરીને તમે આવનાર સમયની અંદર તમે સુરક્ષિત પણ રહી શકશો, બરોબર છે? તો સૌથી પહેલાં આપણે થોડી થિયરિકલી વાત કરી લઈએ તો આપણા બ્લડ સર્ક્યુલેશન જો બરોબર યોગ્ય ના હોય તો આપણા શરીરની અંદર હાથ પગની અંદર સોજો આવી શકે, બરોબર છે, પહેલા નંબરે. અને બીજા નંબરે છે મિત્રો, ઘણી વખત આપણે આખો દિવસ આઠ નવ કલાક કદાચ ઊભા ઊભા કામ કરવાનું થાય તો પણ આપણા શરીરની અંદર હાથ પગની અંદર સોજો આવી શકે. અને આપણા માંસપેશીઓની અંદર જે પ્રવાહી છે, બરોબર છે, એનું સર્ક્યુલેશન બરોબર જો ના થતું હોય તો એના કારણે પણ આપણા શરીરની અંદર સોજો આવી શકે. આ થઈ થોડી થિયરિકલી વાત. હવે પ્રેક્ટિકલી વાત કે આપણા શરીરની અંદર સોજો આવે જ કેમ છે, બરોબર છે? આપણને એનો મોટાભાગે ખ્યાલ હોતો નથી. તો એની અંદર ત્રણ એવી તકલીફો જો આપણા શરીરની અંદર હોય તો હંડ્રેડ પર્સન્ટ તમને હાથ પગની અંદર સોજો આવી શકે છે. તો એ જે ત્રણેય તકલીફ છે એના પ્રત્યે જો આપણે લાપરવાહી કરશું તો મિત્રો આવનાર સમયની અંદર આપણે અઢળક એવી તકલીફો ભોગવવી પડે, બરોબર છે? તો એની અંદર સૌથી પહેલાં છે આપણે આપણું હૃદય, બરોબર છે? હૃદયનું કામ શું એ તો સો આપ છો જાણો જ છો. તો આપણું જે હૃદય છે એ બરોબર કામ ના કરતું હોય એ આપણા શરીરને તમામે તમામ અંગની અંદર લોહી પહોંચાડવાનું કામ કરે છે. તો એ હૃદય નબળું હોય તો લોહી બરોબર આપણા તમામે તમામ અંગો ઉપર લોહી પહોંચતું નથી, એ પમ્પિંગ થતું નથી, જેના કારણે જે જગ્યા પર જવું જોઈએ લોહી એ જગ્યા પર પહોંચે ના, એટલે એ જગ્યા પર સોજો આવી શકે. એટલે થોડું તમે લાપરવાહી ના કરજો મિત્રો, અને તમે ડૉક્ટર પાસે એક વખત જરૂરથી જજો, મળી આવજો, વાતચીત પણ કરજો, જેથી કરીને તમને ખ્યાલ પણ આવી શકે અને તમને કોઈક એવું સારું આયુર્વેદિક ઈલાજ હોય તો તમે પણ એનો ઉપયોગ કરી શકો. તો સૌથી પહેલાં આપણું હૃદય નબળું હોય, હૃદય બરોબર ના કામ કરતું હોય તો એના કારણે આપણા શરીરની અંદર સોજો આવી શકે, પહેલા નંબરે છે. અને બીજા નંબરે છે મિત્રો, આપણા શરીરની અંદર કિડનીની અંદર કોઈ પણ પ્રકારની તમને તકલીફ હોય તો પણ તમને તમારા શરીરની અંદર હાથ પગની અંદર સોજો આવી શકે. કિડનીનું કામ શું એ તો આપ સૌ જાણો જ છો, બરોબર છે? એટલે એના કારણે પણ આપણા શરીરની અંદર દરેક સાંધાઓની અંદર તમને દુખાવો અને સોજો પણ તમને ધીરે ધીરે કરીને એની અંદર વધારો પણ થતો જોવા મળી શકે. એટલે તમને પહેલા નંબરે છે આપણે હૃદય અને બીજા નંબરે કિડની, એ જો સહી સલામત ના હોય, એની અંદર કોઈ પણ પ્રકારની બગાડ હોય, કામ કરવામાં અસમર્થ હોય તો તમને હંડ્રેડ પર્સન્ટ તમારા હાથ પગની અંદર સોજો આવી શકે. અને ત્રીજા નંબરે છે મિત્રો આપણે સંધિવાની જો તકલીફ હોય તો પણ તમને તમારા હાથ પગની અંદર દરેક સાંધાઓની અંદર દુખાવો પણ થશે અને ધીરે ધીરે કરીને સોજો પણ આવી શકે. તો સંધિવાની અંદર થાય શું મિત્રો, આપણા શરીરની અંદર જે યુરિક એસિડના જે કોષો બનતા હોય છે એ કોષો આપણા દરેક સાંધાઓની અંદર જમા થતા હોય છે, બરોબર છે. દરેક સાંધાઓની અંદર યુરિક એસિડના જે કોષો જમા થાય અને એ જે જમા થાય ત્યાં આપણને સોજો આમ આવી જતો હોય છે. તો એ બાબતે પણ થોડું તમે જાણકારી અને લાપરવાહી ના કરતા, જેથી કરીને તમને વા અને સંધિવાની અંદર પણ તમને ઘણી એવી તકલીફ થઈ શકે. તો આ ત્રણ એવા મુખ્ય પોઈન્ટ છે ઇન્ટરનલ ઓર્ગન છે. એક તો આપણું હૃદય નબળું હોય, હૃદય બરોબર કામ ના કરતું હોય તો આપણા શરીરની અંદર સોજો આવી શકે, હાથ પગની અંદર સોજો આવી શકે. બીજા નંબરે છે મિત્રો કિડની આપણી બરોબર કામ ના કરતી હોય તો પણ આપણા શરીરની અંદર સોજો આવી શકે. અને ત્રીજા નંબરે છે મિત્રો આપણે સંધિવાની તકલીફ હોય તો પણ આપણા હાથ પગની અંદર સોજો આવી શકે. તો આ ત્રણેય બાબતે તમે ખાસ ધ્યાન રાખજો. કદાચ તમને ખ્યાલ ના હોઈ શકે કે મારા શરીરની અંદર હાથ પગની અંદર સોજો કેમ આવી શકે. પહેલાં આપણે વાત કરી, સૌથી પહેલાં તો આપણે બ્લડ સર્ક્યુલેશન બરોબર ના હોય અથવા તો આપણે વધારે પડતા ઊભા ઊભા કામ કરવાનું કદાચ થાય તો એ દિવસ એક બે દિવસ સુધી પણ તમને હાથ પગની અંદર થોડું સૂજન તમને જોઈ શકાય. તો આ થોડી આપણે પ્રેક્ટિકલી આપણે વાત કરીએ, પણ જે ઇન્ટરનલ ઓર્ગન જો આપણા નબળા હોય તો એના કારણે આપણે દરરોજ કાયમ માટે હાથ પગની અંદર સોજો આપણને જોવા મળી શકે. તો એક વખત ચોક્કસ તમે ડૉક્ટર પાસે જજો, માહિતી મેળવજો અને તમે સારવારનું નિયમ પણ રાખજો, જેથી કરીને તમારા ઇન્ટરનલ ઓર્ગન જો સુરક્ષિત રહેશે મિત્રો આપણા, તો આપણે આપણું શરીર પણ એકદમ સુરક્ષિત અને સારી રીતે આપણે રાખી શકશું. જો મિત્રો આપણે ઇન્ટરનલ ઓર્ગનની અંદર કોઈ પણ પ્રકારની થોડી ઘણી અંશે નખ જેટલી જો ગડબડી થાય એટલે આપણે નખ કરતાં વધારે આપણે હદ કરતાં વધારે આપણે તકલીફો ભોગવવી પડી શકે છે, એ તો આપ સૌ જાણો જ છો. એટલે આપણું હૃદય અને કિડની એ ખાસ આપણે સુરક્ષિત અને સહી સલામત રીતે એની કાળજી પણ રાખવી, આપણે એને રાખવી પણ શકાય. એના માટે ઘણા એવા આયુર્વેદિક નિયમો પણ છે, ઉપચારો પણ છે, બરાબર છે. તો આ માહિતી તમને કેવી લાગી, જાણકારી કેવી લાગી જરૂરથી જણાવજો. તો મળીએ બીજા વિડીયોની અંદર, અને કદાચ તમારે પહેલી વખત ચેનલ પર આવવાનું થયું હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો, જેથી કરીને તમને આવનાર સમયની અંદર આપણા શરીરને આયુર્વેદ સાથે જોડી અને સુરક્ષિત રાખી શકીએ. આયુર્વેદ સાથે આપણું શરીર જોડાઈએ, આપણે જોડાઈએ તો આપણું શરીર, આપણું આયુષ્ય જેટલું પણ હશે મિત્રો એ આપણે સુરક્ષિત આપણે વિતાવી શકીશું અને નાની મોટી બીમારીથી આપણે છુટકારો પણ મેળવી શકીશું અને નાની મોટી બીમારીઓથી આપણું શરીર લડી પણ શકે. જો મિત્રો આપણે આયુર્વેદના નિયમો, આયુર્વેદની ઔષધિઓ વિશે જાણકારી અને માહિતી રાખીએ તો બરાબર છે. બાકી તો આપણે ઘણી એવી મોસમ બદલાય તો શરીર મોસમને આધારે કદાચ જલ્દી મેચ ના થાય એટલે શરદી, ખાંસી, ઉધરસ આ તે બધું થવા લાગે એટલે સીધા આપણે ડૉક્ટર પાસે જઈએ અથવા તો સીધા આપણે મેડિકલે જઈએ. એટલે આ ગોળીઓ માથું દુખે ગોળીઓ લાવો, શરદી થાય છે ગોળીઓ લાવો, બસ પીવાનું ચાલુ કરી દઈએ. એક બે દિવસની અંદર આપણે એમાંથી છુટકારો મેળવી લઈએ. બસ આપણે ફટાફટ તરત રિઝલ્ટ જોઈએ છે મિત્રો, પણ ફટાફટના ચક્કરમાં આવનાર સમયની અંદર આપણે ફટાફટ બરોબર છે આપણું શરીર પણ નબળું થઈ જાય. એનું ખાસ ધ્યાન રાખજો, જેથી કરીને આપણે આયુર્વેદ સાથે જોડાઈએ તો જ આપણું શરીર આપણે સુરક્ષિત રાખી શકીશું. તો આ માહિતી તમને કેવી લાગી જરૂરથી જણાવજો અને તમારા મિત્ર વર્તુળની અંદર પણ શેર કરજો કે કદાચ હાથ પગની અંદર યુવાન હોય અથવા તો વૃદ્ધાવસ્થા હોય, પચાસ વર્ષ, ત્રીસ વર્ષ, ચાલીસ વર્ષની ઉંમર હોય છતાં પણ કદાચ તમને હાથ પગની અંદર સોજો જો કન્ટિન્યુ જો તમને રહેતો હોય તો આ માહિતી તમે તમારા મિત્રને શેર કરજો, જેથી કરીને મિત્ર પણ સમજી શકે કે મારા શરીરની અંદર કંઈ ને કંઈક અંશે ગડબડી થઈ છે. તો આ માહિતી તમને કેવી લાગી જરૂરથી જણાવજો અને ચેનલ પર પહેલી વખત આવવાનું થયું તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મળીએ બીજા વિડીયોની અંદર, ત્યાં સુધી મારા તમામ દર્શક મિત્રોને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.